હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધાએ? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આપણે છે ને જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે અને આજ છે મારા સાસુને દશામાનું ઉજવણું કરવાનું છે, એટલે ગામડે આવેલા છે અમે. અને જો આ બધી રસોઈને એવું બધું બનાવવાનું તૈયાર કરે છે. જો મારા સાસુ અહીં બેઠા છે, જો એ મગને એવું કાઢે છે. જો ગઢામાં આવેલા છે. જો આ બટાકાને આપણે બટાકા સુધારવા બેસી ગયા છીએ. તો હાલો મિત્રો, તો આગળ બધા.
હાલો મિત્રો, આપણે જો રોટલી નાખવા જઈએ છીએ. એક મીંદડો આવ્યો છે, તો જો જો અહીં બેઠો છે. ખાવી છે? લે જો કેમ ટાપીને બેઠો હો. બાકી હવે રોટલી ખાઈ છે. તૈયાર થઈ જશે ને જો અમારા મહેમાન આવી જશે. અમારા ભાઈ ને એ બધા છે, અમારા આશુબેન છે, અમારા મા છે, અમારા મોટા બા ની બધા, અને અંદર મારા ભાભી ની બધા બેઠા છે. જો મહેમાન હાટો છે ને ચા બનાવી ચા પીવે છે.
એ સા પીવાનો જ લેવાનો.
અહીંયા મારા કાકી એ નહીં આવે વિડીયોમાં, જો ફરી જા તરત.
આનકા ફરી જા, આનકા ફરી જા, હા આનકા ફરી જા.
અને અહીંયા અસ્મિતા બેઠી છે. કેવું છે કઈ?
સા બે લઈ લે, પછી વિડીયામાં આવી
ના, રસોઈને એવું બનાવતા હતા, રસોઈને એવું બની ગઈ છે. હવે મમ્મી લાપસી બનાવે છે અને આપણે બધા બેઠા છે એ ચા પીવા.
એ વિડીયામાં આવી જ જવાનું હોય ને.
એવું.
હા,
ચાલો મિત્રો, આપણે જવાનું છે દુકાને. તો દુકાને જઈને પછી ગામમાં ગયેલા હતા. જો નવિયા બેન હાટો ભાગ લેવા, તો જો વી આવ્યા છે ને જો અમારે નવિયા બેન લઈને આવ્યા છે. આને કે જો હું લાવી એ ભાગ લાવી. હારું હાલો, બધાને એક એક આપી દો. હાલો મિત્રો, ગોરાણી માની આવી ગયા છે, તો બતાવી દઈ. તો અમારે ભાવેશભાઈ, ગોરદાદા અને અમારા અહીંયા મંગુમાં બેઠા છે. આ અમારા ગોરાણીમાં છે. તો અમારે દશામાની ગોળણીની પૂજાને એવું કરવાનું છે, તે માટે આવેલા છે. તો જો બધા આવી જશે ને થોડીક વાર છે, પછી પૂજાને ને એવું બધું લેવાનું છે એ તમને બતાવશું. અને અમારે જો નવિયા બેન ને એના અંકલને બે જો ફોન જોવે છે. અને અહીંયા રસોઈ બને છે, ચા બને છે, અહીંયા ચા બને છે.
ચા બને, ચા પીવી તો બધા પૂગી જાય.
મિત્રો જો પૂજા કરવાની તૈયારી થઈ રહી છે. તો જો
આ વાઈટોમાં તેલ ઘી કાંઈ નથી,
દશામાની મૂર્તિ મૂકી દીધી છે, બાજોટ શણગારી નાખ્યો છે અને
આમાં નાખ દો કાં વાઈટો.
આવા આ આરતી કરવાની છે ને, એમાં વાટું મૂક ને તેલ પૂર દે, એટલે આ રે ઘડીક વાર.
બધી તૈયારી ફૂલે ફૂલ થઈ રહી છે. હજી તૈયારી થાય છે, પછી તમને બતાવી કઈ રીતનું છે. મારા પપ્પાની બધા પૂજામાં બેઠા છે.
હા, ઈ હાચું.
સમૃદ્ધિ અરવિંદે ભવન ભવાની સત્યમ. ઓમ નમો ભૂર્ભુવ સ્વઃ, ઓમ નમો ભૂર્ભુવ સ્વઃ. રેડો, તમે દાદાને નવરાવો.
લાવો, હું રેડું ને તમે દાદા નવરો.
હા, એમ. શ્રી ગણેશાય નમઃ, શ્રી શારદાય નમઃ, વિષ્ણુ દેવતાય નમઃ, અગ્નિ દેવતાય નમઃ, વાયુ દેવતાય નમઃ. દશમ ને આજ મંગળવાર છે ને?
હા, બુધવાર.
દશમ ને બુધવારે ગોરમાનું, ઓલા ગોરમાં આવડી જાય, દશામાનું વ્રતનું પરિપૂર્ણ સમર્પયામી. શ્રી ગણેશાય નમઃ, શ્રી શારદાય નમઃ, વિષ્ણુ દેવતાય નમઃ, અગ્નિ દેવતાય નમઃ, વાયુ દેવતાય નમઃ, ભગવાન દેવતાય.
દેવ પગથિયાં છે.
ધૂપમ દીપમ સમર્પયામિ.
આ એક વાટ મૂકો સંજી ઓલી ડબ્બીમાં.
તમે એ બધું થાય, પેલા તમે બે જણા હાથ અડાડો બંધ. ઓમ શ્રી ગણેશાય નમઃ, શ્રી શારદાય નમઃ, વિષ્ણુ દેવતાય નમઃ, અગ્નિ દેવતાય નમઃ, બ્રહ્મ દેવતાય નમઃ. આલ્યા દીવા પ્રગટ્યા. જગમગ જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય. આરતી દશામાની થાય. બોલો દશા માત કી. આ બે માણા ભૂલ ચૂક લાખો ગુના બધો માફ. સોમનાથ મહાદેવની જય, દ્વારકાધીશની જય, ઉસળિયા હનુમાન દાદાની જય, સબ સંતન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, જય સીતા.
તમે કઈ દોરો ઓલા દશામાં ઓલું તો લેવા નહીં, નકર.
હાલો, તો હવે જો પૂજા થઈ ગઈ છે અને હવે ગોવણી માટે જે ગિફ્ટ દેવાની હોય એ તૈયાર થઈ રહી છે. તો જો આ રીતનું કંઈક તૈયાર કરે છે, એક ડીશ ને રૂમાલ ને એવું બધું.
તો આ ભેટ દેવાની હોય તો એની તૈયારી હાલે છે. હાલો મિત્રો, વિડીયોમાં બિના રહેજો. જમવા બેસી ગયા છે, હજી ગોણીને એને બાકી છે, પણ અમે પહેલાં બેસી જઈએ પછી પાછા ગોણીને એને જમવાનું છે હજી. અને અમારા નવ્યા બેન જો ફોન જોતા જોતા બધા બેસી ગયા છે. હાલો મીડિયા મિત્રો, પછી પાછા મળીએ. હાલો મિત્રો, જો અહીંયા ગોણીઓને જમવા બેહાડી દીધા છે અને જો મારી મમ્મી સાંડલા કરે છે. તે જમવા બે જમવા બેસી ગયા હોય તો પછી જમવાનું જ હોય ને.
લે, તો મેં કીધું મેં.
હાલો તો જો બધા બેસી ગયા છે જમવા અને ગોરણીઓનું સાંડલા થઈ ગયા છે. ગોણી બાકી રહી ગયા હતા.
હા ભાઈ, ના ઉતારી ગયો.
અને અમારી મમ્મી હવે બેસી ગયા છે જમવા. અમારા કાકા છે.
હા, ઉતારી.
હાલો તો હવે જમવા દઈ દઈ. હાલો મિત્રો, જો પૂજાને એવું પૂરું થઈ ગયું છે અને હવે થઈ ગયા છે હાવ નવરા અને અમે જઈએ છીએ હવે ભાવનગર. તો વિડીયોમાં બિના રહેજો. અને જો અમારા નવ્યા બેન તે જઈ ગયા છે, તે રોવે છે. તો હાલો મિત્રો, પછી મળીએ. ફોરો ખાવા ઉપર રહી ગયા છે. નવ્યા બેનને લાગી છે પાછી તરસ, તો એને સોડા પીધી છે, રોલ ને વેફર ને એવું લીધું છે. જો આપણે દુકાને આવી ગયા છે. હાલો મિત્રો, આપણે પગી ગયા છીએ ઘરે અને જો અસ્મિતા અને નવ્યા જઈ તાળું ખોલે છે. અમારે નવ્યા બેન જો, એ નવ્યા ક્યાં આવ્યા? આપણે ઘરે આવી આવ્યા હે? તો મિત્રો, તો આ સાથે આપણો વિડીયો અહીંયા પૂરો કરશું. તો મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ.